નવનીતભાઈ એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માનનીય મુખ્યમંત્રી સીએમ રજૂઆત કરવા ગયા હતા અને તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા આજે વાત આવી છે વિવાદ આવ્યો છે આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે સામે આવ્યો નહીં એવું કોઈ વાત નથી આ કોઈ કેતોય

મુખ્યમંત્રી સાથે પણ વાત કરી છે પાસે આવ્યા હતા બગદાણા જે બનાવ બન્યો છે આજે બગદાણા નવનીતભાઈ એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા

એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે બગદાણના નવનીતભાઈ એની પર જે આ પ્રસંગ બન્યો હતો એને માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માનનીય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા આજે વાત આવી છે વિવાદ આવ્યો છે આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે આવ્યો નહીં એવી કોઈ વાત નથી આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી મુખ્યમંત્રી સાથે વાત કરી શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે સીએમ પોતે સમજે અને વિચારે અને પોતે બી આની અંદર તથસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે આ મંત્રી પુરુષોત્તમ સોલંકી કે જેમણે જણાવ્યું કે તેમણે વાત કરી છે મુખ્યમંત્રી સાથે પણ વાત કરી છે આવ્યા હતા જે બનાવ છે આજે એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમ ને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા આજે વાત આવી છે વિવાદ આવ્યો છે આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામ સામે આવ્યા નહીં એવી કોઈ વાત નથી આ કોઈ કહેતો હોય તો મને ખબર નથી આવતી નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી મુખ્યમંત્રી સાથે વાત કરી શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે સેમ પોતે સમજે અને વિચારે અને પોતે બી આની અંદર તતસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે બગદાણના નવનીતભાઈ એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા આજે વાત આવી છે વિવાદ આવ્યો છે આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે આવ્યા નહીં એવી કોઈ વાત નથી આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી નાયબ મુખ્યમંત્રી સાથે આપણે વાત કરી મુખ્યમંત્રી સાથે વાત કરી શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે સીએમ પોતે સમજે અને વિચારે અને પોતે બી આની અંદર તથસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે મંત્રી પુરુષોત્તમ સોલંકી કે જેમણે જણાવ્યું કે તેમણે વાત કરી છે મુખ્યમંત્રી સાથે પણ વાત કરી છે પાસે આવ્યા હતા બગદાણા જે બનાવ બન્યો છે આજે બગદાણા નવનીતભાઈ એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા

એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે બગદાણના નવનીતભાઈ એની પર જે આ પ્રસંગ બન્યો હતો એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માનનીય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા આજે વાત આવી છે વિવાદ આવ્યો છે આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામસામે આવ્યા નહીં એવી કોઈ વાત નથી આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી મુખ્યમંત્રી સાથે વાત કરી શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે સીએમ પોતે સમજે અને વિચારે અને પોતે બી આની અંદર તથસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી જાય છે મંત્રી પુરુષોત્તમ સોલંકી કે જેમણે જણાવ્યું કે તેમણે વાત કરી છે મુખ્યમંત્રી સાથે પણ વાત કરી છે પાસે આવ્યા હતા બગદાણા જે બનાવ બન્યો છે આજે બગદાણા નવનીતભાઈ એની પર જે આ પ્રસંગ બન્યો હતો એને માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા

એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે